Har har Mahadev મિત્રો, અમે છે Lokal Gujju, ફરી એક નવા વિડીયો મિત્રો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ babariyadhar, એટલે કે આપણે શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે, એટલે શ્રાવણ મહિનામાં લોકો હર લોકો મહાદેવના મંદિરે દર્શન કરવા માટે જતા હોય છે. તો મિત્રો આપણે પણ અત્યારે મહાદેવના અદ્ભુત અને ઐતિહાસિક મહાદેવના દર્શન કરવા માટે આવી ગયા છીએ. તે અહીંની લોકેશનની વાત કરું ને મિત્રો, તો રાજુલા તાલુકાનું આપણે નાનું અમથું ગામ એટલે કે babariyadhar ગામ. આપણે Mahuva થી આવતા હોય ને મિત્રો, તો Mahuva થી આ 32 કિલોમીટર થાય છે, રાજુલાથી 17 કિલોમીટર થાય છે, એવું નાનું અમથું આ ગામ છે. ને આ મંદિરનો વાત કરું ને તો મિત્રો અહીં સોમનાથ મહાદેવ એટલે કે સોમેશ્વર મહાદેવનું આ મંદિર છે, અદ્ભુત ઐતિહાસિક મંદિર છે. ને આપણે બધા દેવી દેવતાઓના મંદિર મિત્રો ડુંગરા ઉપર હોય છે, પણ આ એવું મંદિર છે કે જે ડુંગર ઉપર મહાદેવનું ડુંગર ઉપર મંદિર છે અને તે પણ સ્વયંભૂ પ્રગટ થયેલી શિવલિંગ છે. તેના ઇતિહાસ વિશે પણ થોડી ઘણી વાત કરશું. ચાલો જઈએ અને મહાદેવના દર્શન તમને કરાવું. મિત્રો આ જગ્યાને મિની સોમનાથ પણ તરીકે પણ ઓળખવામાં આવે છે, કેમ કે મિત્રો આપણે જે Somnath માં મંદિર છે ને તે જ અહીં શિવલિંગ પ્રગટ થયેલી છે, સ્વયંભૂ શિવલિંગ અહીં કહેવામાં આવે છે. તેનો ઘણો ખરો ઇતિહાસ છે. ચાલો જઈને મિત્રો આ જો તમે અત્યારે જોઈ શકો છો ને, એવા 300 થી 350 જેટલા પગથિયાં છે, તે ચડીને આપણે મહાદેવના દર્શન કરવાના. તો ચાલો જઈએ.
જો મિત્રો છે ને આ એટલા અમે પગથિયા ચડ્યા ને હજી તો એટલું બાકી છે, તો અમને છે ને શ્વાસ ચડી ગયો છે. જો આને તો ગરમીના ટીપા પડવા મળ્યા. જો
મિત્રો અંદાજે અમને ખબર તો નથી કેટલા પગથિયા છે, પણ 300ની બહાર પગથિયા કહેવામાં આવે છે. 300 350 જેટલા પગથિયા અહીં છે, એટલા પગથિયા ત્યાં અમે ત્યાં પગથિયા ચડ્યા. જો કેટલો દૂર છે, જો તમે જોઈ શકો છો. તે પાછળનો તમે નજારો પણ જોઈ શકો છો, કેવો નજારો છે અત્યારે.
હા, એટલે એકદમ કદમ ગીરી જેવો નજારો આવે તમને. ખાલી નદી નથી બાજુમાં, એટલો જ ઓલું છે ફેર.
મિત્રો આપણે ઘણી મહેનત કરીને મિત્રો બધા પગથિયા ચડીને જો મિત્રો હવે અત્યારે એટલા જ પગથિયા બાકી છે. ને આમાં તમે મિત્રો મારી પાછળ જોઈ શકો છો, સામે પણ મંદિર છે. કેનું મંદિર છે મિત્રો અત્યારે આપણને તો ખબર નથી, પણ બાપુ પછી તેના મંદિર વિશે પણ માહિતી મળીશું. અને પછી આ જો આગળ પછી તમે જોઈ શકો ને ડુંગરની આખી ડુંગળાની પડદમાં એ પણ તમને બતાવવાનો છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બની રહો. ચાલો મહાદેવના દર્શન કરવા માટે આપણે જઈએ. તો અત્યારે અમે અહીંયા આવી ગયા છે ને તો આરતીનો ટાઈમ થઈ ગયો છે, તો આરતી થઈ રહી છે. તો મિત્રો તમે આરતીના દર્શન કરાવો. મિત્રો અત્યારે આપણે મહાદેવના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. ચાલો મહાદેવના દર્શન કરવા.
હું તો રહું તમને કહું સુરત.
એવું છે.
જેસીબી આવે છે ને કાંઈ નીચે કહીએ કે ચોટલી વાળા એ બાબો છે.
હા.
પગે લાગી. શું કામ?
સાપ.
આચાર્ય.
પછી ફૂલ ખાઈ ગઈ.
ફૂલ ન ખાવ એટલે.
પછી રોય બાબા એમ કીધું તે ફૂલ ન ખવાય.
મિત્રો, તો અત્યારે આપણે દાદા પાસેથી સોમનાથ મહાદેવના ઇતિહાસ વિશે થોડી ઘણી વાતો કરીશું.
સોમનાથ મહાદેવનો ઇતિહાસ બહુ પ્રાચીન છે. આમ તો લોકવાયકા પ્રમાણે ઘણી માન્યતાઓ છે, પણ સોમનાથ મહાદેવ જ્યારે જોગીદાસ ખુમાણ અહીંયા બારવટું કરી ગયા ત્યારે આ સામેની દિવાલ પણ જોગીદાસ ખુમાણે બનાવેલી અને ત્યારે જોગીદાસ ખુમાણ અહીંયા હતા અને સોમનાથ મહાદેવની એને સ્થાપના કરેલી અને એના પૂર્વજો પણ અહીંયા સોમનાથ ભગવાનને માને છે અને સોમનાથની કૃપાથી એનું જે છે એ બધું સારી રીતે સુખદ સમાધાન પણ રાજ સાથે થઈ ગયું અને ત્યારથી સોમનાથ મહાદેવને આજુબાજુના અનેક ગામો અને ખાસ કરીને અમદાવાદ, અમેરિકાથી પણ અત્યારે અમારે પ્રતાપભાઈ શાસ્ત્રી અહીંયા જોડાઈ ગયા છે વિડીયોમાં. અને ખાસ કરીને છોકરાઓ જે અભ્યાસ કરે છે તો અમે નાનપણથી સોમનાથ ભગવાનની સેવા પૂજા કરતા તો અમારી ઉપર ભગવાનની એટલી બધી કૃપા થઈ કે આજુબાજુના પછી અમારા પરિવાર બધા અમેરિકા આની કૃપાથી બધા અત્યારે ગયા છે. સારી સારી પીએચડી ડિગ્રીઓ પ્રાપ્ત કરીને અમેરિકામાં બહુ વ્યવસ્થિત સેટ થયા છે. અમારી પાસે કોઈ પણ વસ્તુ અહીંયા નહોતી, ખાલી દાદાની સેવા કરતા હતા અને ભિક્ષાવૃત્તિ કરતા હતા, પણ એમાંથી દાદાની કૃપા અમારા ઉપર અવિરત થઈ છે. અત્યારે હું ગાંધીનગર ક્લાસ 1 ઓફિસર પણ હતો, હમણાં નિવૃત્ત થયો, ત્યાં પણ સારી પ્રતિષ્ઠા પ્રાપ્ત કરી અને અહીંયા સોમનાથ મહાદેવ જે છે એના પૂજારી એના સમય પ્રમાણે દર નવરાત્રિએ એક એક પૂજારીનો વારો મારા શ્રીઓનો આવે છે અને દસનામી સાધુ ભારતી બાપુ બધાય અહીંયા સારી રીતે તન મન ધનથી પૂજા કરે છે અને લાગણીથી દરરોજ આ પર્વત ઉપર ચડીને અહીંયા વન્ય પશુઓ જે છે, વન્ય પ્રાણીઓનો પણ ભય રહે છે, સિંહ દીપડા બધા અહીંયા હોય છે, પણ છતાં મારા શ્રીઓ બધાય ભારતી બાપુઓ હિંમત કરી અને દર્શન કરવા આવે છે. અને સંતાન પ્રાપ્તિ માટે પણ જે છે એ ખાસ કરીને જેને પુત્ર ન થતા હોય એ લોકો પણ, અમારું જ વાત કરીએ તો અમારા ભાણેજો છે એ પણ ભગવાનની કૃપા, Somnath ની કૃપાથી જ બધાય સારી રીતે પ્રાપ્ત થયા. એ ભાણેજોય ત્રણે અમેરિકા ગયા આની કૃપાથી. ભત્રીજાઓ બધા અમે અમેરિકા, અમારો પરિવાર આખો આના કૃપાથી સેટ થઈ ગયો છે. અને અત્યારે અમારા ઉપર પણ ભગવાનની કૃપા છે. અને અમારું જે છે એ આખું કુટુંબ, આ પરિવાર, બ્રાહ્મણો બધાય દર શ્રાવણ મહિનામાં અહીંયા દીપમાળા પૂજા કરવા માટે આવે છે. અને ભારતી બાપુનો બધાનો સહકાર પણ સારો મળે છે. અને આનો ઇતિહાસ પણ ખૂબ સુંદર છે. અને હવે તો બધા ચાલતા ચાલતા ખુદ મોરારી બાપુ પણ અહીંયા દર્શન કરવા ઉપર આવી ગયા છે. મોટા મોટા સંતો પણ દર્શન કરવા આવી ગયા છે. અહીંયા ગિરનારી બાપુ જે છે એ બહુ તપસ્યા કરી, તપસી બાપુએ તપસ્યા કરી, અને અહીંયા એક સ્વામી બાપુ હતા, એણે પણ તપસ્યા ભોયરામાં કરેલી, આ બધું નિર્માણ એણે કરેલું હતું. એટલે અને નીચે ખુશાલગીરી બાપુ પણ રહેતા, સામે શિવાદાસ બાપુ પણ હનુમાનજીએ રહેતા. એ બધાએ અને ભૂરા બાપુ પણ અહીંયા રાતના તપસ્યા કરવા માટે આવતા હતા. ભૂરા બાપુ જે છે એ અત્યારે ત્યાં વડલાની નીચે એની સમાધિ છે, પણ એ લોકો પણ અહીંયા તપસ્યા કરવા રાતના આવી જાય, આખી રાત તપસ્યા કરે અને પછી ઘરે આવતા. અને શિવ મંદિર નીચે પણ એને સ્થાપના કરી છે નદીને કિનારે વડલા હેઠે. તો આ બધાય આની કૃપા, Somnath ની કૃપા છે. અને હવે અવિરત અમેરિકાથી, લંડનથી બધી જગ્યાએથી દર્શન કરવા આવે છે. પછી ગામડામાંથી તો બધી જગ્યાએ, સાવરકુંડલાથી માંડી અમરેલી, અમદાવાદ, સુરત, એ બધાએ જુદી જુદી માનતાઓ લઈને આવે છે. અને કોઈ બેલ ચડાવે છે, ઘંટ ચડાવે છે અને જુદા જુદા સંકલ્પો લઈ અને સેવાઓ કરે છે. તો આ Somnath ની અવિરત કૃપા બધા પાસે વરસતી રહે અને બધાની ઉપર કૃપા દ્રષ્ટિ કરે એ મહાદેવ Somnath ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અને Somnath નો આ રીતે ખૂબ જૂનો ઇતિહાસ છે અને અવિરત મંદિર છે. અને મંદિરમાં જે છે એ ભગવાનની કૃપા હશે તો આ બધો સુધારો થાય. અમે આનો પ્રયત્ન થોડો કરેલો હતો કે અંદર પર્વત પથ્થરને બધા હતા એ થોડાક હટાવ્યા મશીન લાવીને, પણ હવે એ દાદાની કૃપા જ્યારે થશે ત્યારે થોડું થોડું બધું કાર્ય થાય છે. અને અવિરત ભક્તો પણ સારી રીતે આમાં સેવા કરી રહ્યા છે અને બધાને લાભ આપી રહ્યા છે.
જય Somnath.
જય Somnath, જય Somnath, જય Somnath.
મિત્રો, જો અત્યારે તમે બાપુ એમ વાત કરીને તેમ આ જો આ ગુફા છે અંદર, અહીંયા કેટલી ઊંડી ગુફા છે તમને બતાવું લાવો. જો મિત્રો, તમે અત્યારે જોઈ શકો છો, અત્યારે જો આ ગુફા, એક આ બાજુ ગુફા છે મિત્રો, આ બાજુ ગુફા છે, પણ અત્યારે તો આ ગુફા પૂરી દેવામાં આવી છે, લોકો જાય નહીં તેની માટે આ ગુફા પૂરી દેવામાં આવી છે. તમે જોઈ શકો છો અત્યારે કેવી ગુફા છે.
મિત્રો, તમે પાછળ તમે જોઈ શકો ને 52 ગજની ધજા દર વર્ષે શ્રાવણ મહિનો શરૂ થાય ને તે પહેલાં અમાસના દિવસે આ દર વર્ષે ધજા ચડાવવામાં આવે છે. તમે જોઈ શકો અત્યારે ધજા. મિત્રો, તો અત્યારે છે ને આપણે આ Somnath મહાદેવ કહે છે ને, સોમનાથ મહાદેવના એક્ઝેક્ટ આપણે ઉપર ડુંગરા ઉપર આવી ગયા છીએ. તમને જો આગળ ધજા બતાવી, એ ધજાની આગળ આપણે અદ્ભુત નજારો જોવા માટે આગળ આપણે જઈ રહ્યા છીએ. તમને પણ બતાવવાનો તો વિડીયોમાં છેલ્લે સુધી બની રહેજો. ને મિત્રો, અહીં ઘણી ખરી ઐતિહાસિક વસ્તુઓ છે, ઐતિહાસિક જગ્યા છે, તે સંપૂર્ણ બતાવવાનો છું. તો વિડીયોમાં છેલ્લે સુધી બની. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, હા સડી ગયો બોલતા બોલતા. તો મિત્રો, અત્યારે જો આ ઝાડવા પણ જો અત્યારે કેવા પેલા સમ જેવું લાગે છે. જો વાતાવરણ જોઈ તમે.
ફરસો હીરા ફરસો બે ઓલા વાળી જો ઓલા કોને છે કોની માથે કોની માથે.
અમારા ગામમાં ઘણા
એ કીધું આવે છે આગળ આઈને તો નજીક આવે ત્યારે ફોટો પાડી લો, પણ ઈ મને બકરો સમજી ધરતી ઠેઠ ઓલો પાળો બતાવી ને એ બે નીચે.
મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો અદ્ભુત વાતાવરણ થઈ ગયું છે. મિત્રો, અત્યારે વરસાદ આવી જાય એવું વાતાવરણ થઈ ગયું છે. અને મિત્રો, આ ડુંગર તમે જોઈ શકો છો ને, આ ડુંગર છે ને એ jogidas khuman વખત, એટલે કે આ બારવટિયા, આ ડુંગર તમે આ ડુંગરની પર્વતમાળા જોઈ શકો છો. આ પહેલાંના જમાનામાં બધા બારવટિયા જે હતા ને તે બારવટિયા આ જો આ પર્વતની ડુંગરમાળા છે તેમાં રહેતા અને તેમાં ત્યાં પોતાનો ઘોડા બાંધતા અને એવું બધું જગ્યાઓ બધી હતી. પછી જો મિત્રો, આ બાજુ તમને બતાવું છું કરીને જેવું તો બતાવી દઉં. જો મિત્રો, આ બાજુ આપણે ઓરડી જેવું જોઈ શકો છો ને, ત્યાં ઠેકાણા હતા બધા બારવટીઓને રહેવા માટેના. અને આવું બધા ઠેક ઠેકાણા એવા ઠેકાણા છે બધા એના. મિત્રો, આવી અદ્ભુત ઐતિહાસિક અને ચોમાસામાં ફરવા લાયક જગ્યા, અદ્ભુત જગ્યા છે. તો મિત્રો, અવશ્ય અવશ્ય આવી જગ્યા હોય, ચોમાસામાં ફરવા જેવી જગ્યા હોય તો મિત્રો તમે જરૂરથી આવજો. આ ડિસ્ક્રિપ્શનમાં લોકેશન પણ નાખી દેવું. અને મિત્રો, વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હજી આગળ તો મિત્રો ઘણું જોવા જેવું છે, પછી તે હવે સંપૂર્ણ બતાવવાનો છું. તો જો આ સરસ મજાની પર્વતમાળાની વચ્ચે આપણે અત્યારે બેઠા છીએ ને ઘેટા બકરા, જો આપણે ઘેટા બકરા ફારી રહ્યા છીએ મિત્રો. તમારે પણ સરળ પૂગી જોવાય અત્યારે ઘેટા બકરા.
આ જો મિત્રો તમે છે ને ખાલી નજારો જોઈને છે ને એકદમ મજા જ આવી જાય. અને એમાં થોડો થોડો વરસાદ આવે છે. જો મિત્રો આવડા બધા જાય છે ને, અમે જઈએ છીએ આજથી આમ આમ થઈને અમે ખોડિયારમાંનું મંદિર છે ને ત્યાં જવાનું છે જો અહીંયા. તો હાલો ત્યાં જઈએ ને આ દિવાલ વિશે શું કહે કંઈક થોડી ખબર પડે એ પ્રમાણે તમને કહીશું અને જઈએ. હાલો
મિત્રો, તમે મારી પાસે આ દિવાલ જોઈ શકો છો ને, આ જોગીદાસના સમયમાં, જોગીદાસ કુમારના સમયમાં આ દિવાલ, આ તમે પર્વતમાળા જોવો છો ને, ચારેય બાજુ પર્વતમાળાની ચારેય બાજુ આ દિવાલ આ પથ્થરોથી બાંધવામાં આવેલી હતી. કેમ કે આ પથ્થરોથી બાંધીને આમાં જે ગાયું, પછી ઘોડા, જે વસ્તુ જોગીદાસ ખુમાણ બારવટિયામાંથી લૂંટીને લાવતા એ બધું આ જગ્યા છે, આ વંડી કરેલી છે ને દિવાલ, એમાં રાખવામાં આવતી. આ તમે અત્યારે જોઈ શકો છો. અત્યારે ઘણી ખરી મિત્રો દિવાલ તો ઘણી ખરી અહીંયા માલ ઢોર સારા વાળા માણસોએ પાડી દીધેલી છે, પણ ઘણી ખરી છે તે તમને બતાવી. જો તમે જોઈ શકો છો અત્યારે કેવી દિવાલ છે. મિત્રો, આગળ ખોડિયાર માતાજીનું મંદિર છે, તેને પણ તમને દર્શન કરાવીશું. વિડીયોમાં ચાલુ બની આવે. ચાલો આગળ જઈએ. મિત્રો, આ બાજુ જુઓ તમે, મુકેશભાઈ શું કહેવાય, આપણે jogidas khuman વખતની દિવાલ ચણેલી છે તેની વિશે.
આ દિવાલ છે ને આખી પર્વતમાળામાં ઘણી સુધી બનાવેલી છે, કારણ કે એના ઉપર કોઈ અટેક કરે કે એવું કંઈક કરતા ને એના માટે એનાથી બચવા માટે રાખેલી હતી. અને અત્યારે મોટાભાગની દિવાલ છે ને પડી ગઈ છે. અમુક જગ્યાએ અમુક જગ્યાએ જ છે, તો અમુક જગ્યાએ છે ને એ તમને એક બે બટકા બતાવી દઈશું કેવી રીતનું છે એ. તો હાલો આગળ જઈએ ને ખોડિયારમાંના દર્શન કરીએ.
ચાલો મિત્રો, મિત્રો કોમેન્ટમાં જય માં ખોડિયારમાં, મહાદેવ મહાદેવ લખવાનું પણ ભૂલતા નહીં. ચાલો તમને આગળની બધી માહિતી આપીએ. જો મિત્રો, આ દિવાલના પથ્થરો છે બધા. મિત્રો, પહેલાંના જમાનામાં આ દિવાલના પથ્થરો, આવા પથ્થરોમાંથી દિવાલ બનાવવામાં આવતી, તમે જોઈ શકો છો અત્યારે. અત્યારે તો મિત્રો ઈંટું છે, પછી બેલા છે, તેમાંથી દિવાલો બનાવવામાં આવે છે. પણ અત્યારે જૂના જમાનામાં, પહેલાંના જમાનામાં જો મિત્રો આવા પથ્થરોમાંથી દિવાલ બનાવવામાં આવતી.
અને આ જો કેટલી બધી મોટી છે, આમ ગણો તો કેટલી ગાડી, આમ જો આખી બસ ભરાઈ જાય ને, બસ જેટલી જો એટલી પહોળી દિવાલ છે.
હા, તો મિત્રો અત્યારે તો ખાલી આ એક પથ્થર જેટલી આપણે આમ ગણીએ તો 9 ઇંચ જેટલું અત્યારે દિવાલ બનાવવામાં આવે છે. અત્યારે જો પહેલાંના જમાનામાં આમ 3થી 4 ફૂટ જેટલી પગથી આ દિવાલ બનાવવામાં આવતી. જુઓ જોઈ શકો છો અત્યારે જો મિત્રો આ સામે આપણે જોઈ શકો છો સોમનાથ મહાદેવનું મંદિર, એટલે એની એક જ બાજુમાં જો આ ડુંગર છે ત્યાં ખોડિયાર માતાજીનું મંદિર છે અને તેને મિત્રો બાજુમાં જો આ પથ્થરોની ટેકરી કરવામાં મિત્રો આવેલી છે. આ પથ્થરોની ટેકરીની શું મન્નત છે, શું છે તેની તો માહિતી નથી, પણ જો મિત્રો લાગટ લાગટ આ બાજુ બધા લોકોએ પથ્થરોની ટેકરી કરેલી છે. જો મિત્રો આ બાજુ પણ મિત્રો, તમને ખબર હોય ને કે આ ટેકરી શા માટે કરવામાં આવે છે, તો કોમેન્ટમાં અવશ્ય જણાવી દેજો. જો મિત્રો, આ બાજુ ખોડિયાર માતાજીને આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. ચાલો મિત્રો, આ તો છે ખોડિયાર માતાજીનું મંદિર. તો મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જયમાં ખોડિયારમાં લખવાનું પણ ભૂલતા નહીં.
આવો નજર ક્યાંય જોવાને મળે. અલે.
મિત્રો, તો આપણે આગળ ખોડિયાર માતાજીના દર્શન કર્યા. તો આ બાજુ મિત્રો આગળ એક ડુંગર છે ને, ત્યાં કહેવામાં આવે છે કે જોગીદાસ ખુમાણની વખતમાં આ જે ઘોડો હતો ને તેનો ખૂટી ગયેલો છે, તેનું અત્યારે પગલું દેખાય છે, તે તમને બતાવું. ચાલો આગળ જઈને તેનું પગલું બતાવીએ. મિત્રો, આ બાજુ જોગીદાસ ખુમાણની વખતમાં જોગીદાસ ખુમાણના ઘોડાનો પગનો ડાબલો અહીંયા પડી ગયેલો છે. ઘોડો ખૂટી ગયો ત્યાં અહીંયા જો આ બાજુ તમે જોઈ શકો છો, અત્યારે 2 ફૂટ જેટલો ખાડો પડી ગયેલો છે. હું તમને બતાવું છું કેટલો ઊંડો છે. જો મિત્રો, એટલો એટલે કે 1.5-2 ફૂટ જેટલો ખાડો પડી ગયેલો છે, અહીં તમે જોઈ શકો છો. આ ઘોડાનો આ ડાબલો, પગનો ડાબલો છે, તમે જોઈ. અત્યારે હું તમને બતાવું ચારે બાજુનો વ્યૂ, તમે જોઈ શકો છો અત્યારે. મિત્રો, આગળ જેમ બાપુએ ઇતિહાસની થોડી ઘણી વાતો કહી ને, એ મિત્રો અહીં આપણે બે માન્યતા પ્રમાણે ઇતિહાસ કહેવામાં આવે છે. એક તો મિત્રો આ મહાદેવની, સોમનાથ મહાદેવની શિવલિંગ છે ને, તેની સ્થાપના આપણે જોગીદાસ ખુમાણ દ્વારા કરવામાં આવી છે એવી પણ માન્યતા છે લોકોની. અને એક તો મિત્રો આપણે સાવરકુંડલાના રાજા છે ને, તેના દ્વારા ત્યાં મહારાજાને સપનામાં આવ્યા મહાદેવ અને તેના દ્વારા સ્થાપના કરવામાં આવી છે તેવી પણ માન્યતા છે. મિત્રો, આમાં આપણને લોકોને તો ઘણા ખરા લોકોને ખબર નથી કે શું માન્યતા છે. આવી માન્યતા અહીં ઇતિહાસ બતાવવામાં આવે છે. અને મિત્રો, અહીં આપણે જે શિવલિંગ, મહાદેવની શિવલિંગ છે ને, એ સ્વયંભૂ શિવલિંગ છે. તમને આગળ મહાદેવના દર્શન કરાવે. તો મિત્રો, હવે આગળ આપણે નીચે જઈ અને નીચે ઘણો ખરો જોવા જેવું છે. પછી આગળ તમને વાત કરીને કે બે પથ્થરો છે એ કાળી ચૌદશની દી બાંધતા હોય છે પાડા બનીને, તે પણ આગળ બતાવવાનો છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બની આવજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું પણ ભૂલતા નહીં. ચાલો જઈએ નીચે ને નીચેનું માહિતી તમને આપીએ. ચલો,
અરે રામ નથી. હે.
આ ખોડિયાર માતાજીનું મંદિર છે. અહીં તો માન્યતા એવી છે કે મિત્રો આ જે સિક્કા અહીં તમે લગાડો ને તે ઓટોમેટિક ચોંટી જાય છે. મિત્રો, તમે જોઈ શકો છો. જો મિત્રો, આ ભાઈએ સિક્કો લગાડ્યો ને એ ઓટોમેટિક અહીંયા. મેં તમને આગળ વાત કરીને કે કાળી ચૌદશને દિવસે આ પથ્થર અને આ એક પથ્થર તમે જોઈ શકો છો. આ બે પથ્થર છે ને મિત્રો પાડા બની અને રાત્રે કાળી ચૌદશને દિવસે બાંધે છે. અને સવારમાં મિત્રો જે લોકો અહીં જોવા આવે છે ને, તો આ તમે આ જોઈ શકો છો ને, અહીં લોહીના ખાબોચિયા ભરેલા હોય છે તેવી માન્યતા અહીં છે. મિત્રો, તમે જોઈ શકો છો. જો આ પથ્થર એક, અને મિત્રો, બીજો આ જો પથ્થર બતાવું તમને, આ બે પથ્થર. મિત્રો, આ તો સંપૂર્ણ સોમનાથ મહાદેવ એટલે કે મિની સોમનાથ મહાદેવનો વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, ખાસ કરીને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, તમે પણ શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે તો મિત્રો, તમે પણ મહાદેવના દર્શન કરવા માટે આવો, પધારો.